નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં તમારું સ્વાગત છે. આજના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય કૃષિ મંત્રીની બરોડીની ગામે મુલાકાત છે મિત્રો. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે સુરતના બરડોલીમાં મિત્રો એક મિટિંગ કરી છે, જેમાં ખેડૂતોના જે પણ સમાચાર હતા, જે પણ ખેડૂતોની સમસ્યાઓ હતી તે મિત્રો નોંધવામાં આવી છે. જેમ કે એમએસપી, ખેડૂતોનો જે ભાવ છે એ વધતો નથી મિત્રો. ખેડૂતો જ્યારે માલ વેચે છે ત્યારે એનો ભાવ નથી મળતો અને જે પણ દવા છે, ખાતર છે મિત્રો, એનો ભાવ વધતો જાય છે. તો આ બધી જ સમસ્યાઓ શિવરાજસિંહ ચૌહાણ એ આ ગામની અંદર મિત્રો જઈ અને મુલાકાત ખેડૂતોને લીધેલી છે અને ત્યાં મુલાકાત દરમિયાન આ બધી સમસ્યાઓનું નોંધ મિત્રો કરી છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો ચોમાસાની શરૂઆત મિત્રો થઈ ગઈ છે. ગુજરાતની અંદર છેલ્લી 24 કલાકમાં કેટલાક ભાગોમાં ખૂબ જ વરસાદ પડેલો છે, જેમાંથી બોટાદની આપણે વાત કરીએ તો 15 ઇંચ, ભાવનગરની વાત કરીએ તો 10થી ને 12 ઇંચ, અમરેલીની મિત્રો વાત કરીએ તો 9થી ને 10 ઇંચ અને મહુવા, તળાજા, મોરબીની આપણે વાત કરીએ મિત્રો તો 4થી ને 9 ઇંચનો વરસાદ આપણને મિત્રો જોવા મળે છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો ઉનાળુ મગના ટેકાના ભાવની ખરીદારી મિત્રો ચાલુ થઈ ગઈ છે. 14 જૂનથી ઉનાળુ મગની ખરીદારી ટેકાના ભાવે શરૂ કરી છે. ભાવની આપણે વાત કરીએ તો 8,682 પ્રતિ ક્વિન્ટલના ભાવે મગનું મિત્રો વેચાણ કરવાની તક મળશે. રાજ્યના 23,400થી પણ વધુ એવા ખેડૂતો જે છે તેણે ઓનલાઈન અરજીની તક મિત્રો મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો તો આપણે વાત કરીએ તો સસ્તી લોનની યોજનાઓ ચર્ચામાં અત્યારે હાલી રહી છે. ગુજરાતમાં ખેડૂતોના માટે સસ્તી લોનની યોજનાઓ ચર્ચા ચાલી રહી છે મિત્રો, જેમાં ઉત્તર પ્રદેશથી સીએમ અને આપણે વાત કરીએ જો ખેડૂત ગુજરાતની અંદર લોન લે છે તો એને 6 ટકાના વ્યાજે લોન જે છે એ મિત્રો હવે મળશે. પહેલાં કેવું હતું કે 12થી ને 13% અથવા 15-15 ટકામાં આપણને લોન મળતી હતી, પરંતુ હવે 6 ટકાના વ્યાજ દરમાં આપણને ખેડૂતની જે લોન હોય એ હવે મિત્રો મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો લાભ ઘણા બધા ખેડૂતો લઈ રહ્યા છે. પાછલો જે આપણો 19મો હપ્તો હતો તેમાં 18,800 કરોડ રૂપિયાની જે રકમ હતી એ ખેડૂતના ખાતામાં મિત્રો નાખવામાં આવેલી હતી. હવે આપણે વાત કરીએ કે 20મો હપ્તો ક્યારે મળશે, તો 20મો હપ્તો આ મહિનાની 20થી ને 25ની તારીખની અનુસાર, સૂત્રના અનુસાર આપણે 20થી ને 25ની તારીખની આસપાસ આપણને જે હપ્તો છે મિત્રો એ આપણને ખાતાની અંદર મળી શકે છે. ત્યારબાદ તમારી કેવાયસી ત્યાં હોવી જોઈએ, ફાર્મર રજિસ્ટ્રન્સી હોવું જોઈએ અને વેબસાઇટની અંદર તમારું નામ પણ મિત્રો અહીંયા હોવું જોઈએ. અને જો મિત્રો તમને 15 પછી એક પણ હપ્તો નથી મળેલો કે 18મો કે 19મો હપ્તો નથી મળેલો, તો તેના ઉપર મેં આખો એક ડેડિકેટેડ વિડીયો બનાવેલો છે આપણી ચેનલની ઉપર, તે તમે જઈ અને મિત્રો જોઈ શકો છો. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો વીજળીની સબસિડરીની સુવિધાઓ છે મિત્રો. ગુજરાતની અંદર 97% ગામડાઓ જે છે જેમાં દિવસે પણ વીજળીની સુવિધા મિત્રો મળે છે. અમુક એવા પણ ગામડાઓ છે જ્યાં સોલાર વડે વીજળી મિત્રો પહોંચાડવામાં આવે છે. અત્યારે ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર સોલારની યોજના પણ ચાલી રહી છે, જ્યાં તમને મફત વીજળીની મિત્રો યોજનાઓ મળશે. એટલે કે જે આપણે છત ઉપર, આપણી અગાસી ઉપર સોલાર સિસ્ટમ જે છે એ હવે સરકાર મૂકી શકશે મિત્રો. સરકાર આપણે મૂકી દઈએ સોલાર સિસ્ટમ, એટલે કે સોલાર વડે આપણને જે વીજળી છે એ આપણે આપણા ઘરની અંદર આવે. હવે સોલાર સિસ્ટમ તો સર બહુ મોંઘી આવે, 2 કે 3 લાખની આવે, પરંતુ આ યોજનાની હેઠળ સોલાર જે સિસ્ટમ છે મિત્રો એ મફત આપણને આપવામાં આવશે. હવે આ સોલાર સિસ્ટમ આપણે બુક કેવી રીતના કરવી એની વેબસાઇટની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે, તેમાં જઈ અને તમે મિત્રો જોઈ શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેતીમાં નવી સફળતા મિત્રો, ગુજરાતના એક એન્જિનિયરિંગે નોકરી છોડીને ખેતી શરૂ કરી છે, ત્યારે અંજીરની ખેતી તેમણે કરી છે અને 1800 પ્રતિ કિલોના ભાવે અંજીરનું જે વેચાણ કરી અને તેમણે મિત્રો લાખોની કમાણી મિત્રો કરી દીધેલી છે. ઘણા બધા ખેડૂતોને એવી કમ્પ્લેટ હોય કે મારી પાસે ઓછી જમીન છે, અમને સારો પાક નથી મળતો, કે અમારા જે ખેતર છે એની અંદર ખાલી 1 કે 2 મોસમ જ થાય, પરંતુ આપણી સામે અવનવાર ઘણા બધા એવા કિસ્સાઓ આવે છે જ્યાં નાનામાં નાના ખેડૂતો હોય એ પણ મિત્રો લાખો રૂપિયાની કમાણી કરી અને આપણી મિત્રો સામે સમાચારથી માધ્યમથી મિત્રો આવે છે. તો આવું આપણે પણ 1 કે 2 વીઘામાં ટ્રાય મિત્રો કરી શકીએ છીએ. તો બસ આજના સમાચારમાં મિત્રો એટલું જ. કાલના સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, તમે નવા હોય તો આ વિડીયોને લાઇક કરજો.